નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં ચારે તરફ રોગચાળો અને ભયાનક બીમારીઓ વકરી રહી છે. ચિકનગુનિયા, ડેન્ગ્યુ કહેર મચાવી રહ્યા છે. આવામાં મંકીપોક્સનો પણ ખોફ છે. તો આ વચ્ચે રાજ્યમાં એક નવા રોગની એન્ટ્રી થઈ છે. કચ્છમાં એક ભેદી રોગે 15 લોકોનો જીવ લીધો એ વાત હજુ માંડ 15 દિવસ થયા છે ત્યાં જૂનાગઢમાં ભયાનક કાવાસાકી રોગ જોવા મળ્યો છે. 6 વર્ષની બાળકીને આ રોગની ભોગ બની હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લાંબા સમય બાદ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં કાવાસાકી રોગ સામે આવતા તબીબોએ આશ્ચર્ય મુકાયા છે. તો સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક વિભાગમાં તબીબી સ્ટાફે તેને ગંભીરતાથી નોંધ લઈને 16 દિવસ સુધી સારવાર આપીને બાળકીને સ્વસ્થ કરીને રજા આપી છે. સુરતના તલાલામાં એક પરિવારની દીકરીને આ રોગની ઝપેટમાં આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તબીબો દ્વારા 16 દિવસની સારવાર તેને બચાવી લેવાય છે. કાવાસાકી એક ગંભીર પ્રકારની બીમારી છે. જો કે આ ભારતમાં તેના બહુ જ ઓછા કેસ જોવા મળે છે, પરંતુ આ બીમારી જીવલેણ છે, જેમાં જીવ જવાનો જોખમ રહેલું છે. ગંભીર પ્રકારની આ બીમારી સારવાર માટેના ઇન્જેક્શન પણ મોંઘા છે. એક ઇન્જેક્શનની કિંમત 30થી 35 હજાર રૂપિયા છે. જી હા મિત્રો, વડોદરામાં છેલ્લા 15 દિવસમાં ડેન્ગ્યુના કેસમાં વધારો થયો છે. છેલ્લા પખવાડિયામાં ડેન્ગ્યુના 74 પોઝિટિવ કેસ આવ્યા છે. તો ડેન્ગ્યુના કેસ વધતા સયાજી હોસ્પિટલના વોર્ડ શરૂ કરાયો છે. 28 બેડ એક વોર્ડમાં શરૂ કરવામાં આવ્યો છે. ડેન્ગ્યુની સાથે ઝાડા, ઉલટી, મેલેરિયા, તાવના કેસોમાં વધારો થયો છે. સરકારી હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓનો ઘસારો વધ્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.